જય ભોજલરામ. પૂજ્ય ભોજલરામ બાપા, એમનું જન્મસ્થળ દેવકી ગાલોળ, જેતપુરની બાજુમાં. અને આજથી બસો વર્ષ પહેલા નાના મોટા રજવાડા હતા, તો સારા રાજા હોય, સારી રાજ્ય વ્યવસ્થા હોય, ત્યાં લોકો વસતા એવો જમાનો. ત્યારે ગાયકવાડ છે, ગોંડલ છે, ભાવનગર છે, એવા રજવાડાની અંદર લોકો બહુ સુખ શાંતિ હતી. એને હિસાબે ભોજલરામ બાપાનું કુટુંબ એમની પચીસ વર્ષની ઉંમરે ફતેપુર <coughs> એટલે અમરેલી તાબામાં અહીંયા આવ્યું. અને ફરતા ફરતા એમને અહીંયા નદી કાંઠે આ સ્થળ સારું લાગ્યું, અમરેલીથી ત્રણ કિલોમીટર દૂર. અને આ ટીંબો ઉજળ ટીંબો હતો, ત્યારે તો અહીં જંગલ જેવું હતું. એટલે આજે હયાત, આજે જે બાપા જે લીમડાની નીચે તપ કર્યું છે એ લીમડો આજે પણ મોજૂદ છે. એ લીમડા નીચે આવીને બાપા બેસી ગયા. તો અહીંયા જંગલની અંદર બાપા બેઠા હતા, લોકો જોઈ ગયા, દોડતા આવ્યા નહીં કે અહીં તો ભૂત થાય, અહીં ન બેસાય. એટલે ભોજલરામ બાપા અંધશ્રદ્ધામાં બિલકુલ માનતા નહીં. એમણે કીધું ભાઈ ભૂત જેવું કાંઈ હોય નહીં. ખૂબ લોકોને સમજાવ્યા, પણ અંધશ્રદ્ધા એટલી બધી હતી, આજે છે તો ત્યારે તો હોય જ. પછી બાપા કે આમ તો લોકો નહીં માને, એટલે એણે પછી કીધું કે હું આ શંખ વગાડું છું, શંખનો અવાજ પહોંચે ને ત્યાં સુધી ભૂત નહીં ઉભા રહે. એટલે લોકોના મનમાંથી એક ડર નીકળી ગયો અને ધીરે ધીરે મીંડે આવવા, અને એક ધર્મસ્થાન ઊભું થયું અને ધીરે ધીરે ગામ વસ્યું. તો લોકો કે બાપાએ ભૂત ઉપર ફતેહ મેળવી એટલે ફતેપુર ગામનું નામ પડ્યું. જલારામ બાપા અને વાલમરામ બાપા બે એમના શિષ્યો. જલારામ બાપાનું દુનિયામાં નામ. અને જલારામ બાપા વીરપુરથી ચાલીને અહીંયા આવતા, એસી કિલોમીટર થાય. રસ્તામાં બે રાત થાય. પહેલી રાત ખજૂરી પીપળિયા રોકાય, બીજી રાત કુકાવાવ અને ત્રીજે દિવસે અહીંયા ફતેપુર આવે. પછી જલારામ બાપા મહિનો બે મહિના અહીં રોકાય, આખો દિવસ કામકાજ કરે, રાતે સત્સંગ કરે. એટલે જલારામ બાપાને એમ થયું કે આટલું બધું ચાલીને આવવું ને જાવું એ કરતા કાયમ ફતેપુર રહું અને મારું જીવન અહીંયા જ પૂરું કરું અને ગુરુ સેવા કાયમને માટે કરું, એવું એમણે મનમાં નક્કી કરી લીધું. રાત્રે એક દિવસ સત્સંગ ચાલતો હતો અને અચાનક ભોજલરામ બાપાએ કીધું જલારામ, જલારામ બાપાએ હા ગુરુદેવ, કે વીરપુર જઈ જગ્યા સ્થાન બાંધી અને અન્નક્ષેત્ર શરૂ કરવાનું કીધું. એટલે જલારામ બાપા કે ગુરુ આજ્ઞા થઈ એટલે જવું તો પડે, પણ મને એક વચન આપો તો જાઓ.
એટલે બાપા કે માગ, તો કે છેલ્લે તમારે મને દર્શન આપી અને પછી સ્વધામ જવું અને છેલ્લો મુકામ વીરપુર કરો તો જાઓ. એટલે બાપા કે ભલે છેલ્લે વીરપુર આવીશ, તને દર્શન આપીને પછી દેહ ત્યાગ કરાય. એટલે ભોજલરામ બાપા એમના અંતિમ અંતિમ દિવસો આવ્યા, એટલે એ તો મહાન યોગી હતા, એને ખ્યાલ આવી ગયો. એટલે કુટુંબને સેવકોને બધાને બોલાવીને કીધું કે હું વીરપુર જાઉં છું અને મારા અંતિમ દિવસો આવી ગયા છે, એટલે આ વખતે પાછો નહીં આવું. એટલે ગામ લોકો કે આટલી આપણે આખી જિંદગી સાથે રહ્યા અને છેલ્લે તમે અમને આમ નોંધારા મૂકીને યાદ આવ્યું, બરાબર નહીં? એટલે કે નહીં, મેં વચન આપ્યું એટલે જવું જ પડે. પછી બહુ ગામ લોકો વિનંતી મીડ્યા કરવા, ત્યારે બાપા અહીંથી નીકળ્યા ત્યારે એ બેસતા એ ઢોલિયા ઉપર આજે એ બાપાની પાઘડી, એમની માળા અને કંકુ પગલા એ બાપા નિશાની ઢોલિયા ઉપર મૂકી અને અહીંથી નીકળ્યા ત્યારે કહેતા ગયા કે ફતેપુરમાં જેનું મૃત્યુ થાય એને મોક્ષ મળશે, એમ કહીને અહીંથી નીકળી ગયા. એટલે આ ફતેપુર ગામને કાશીનું બિરુદ આપી અને બાપા ગયા. ચાલતા ચાલતા વીરપુર પહોંચ્યા. જલારામ બાપા આંગણામાં બેઠા હતા અને બાપાને જોઈ ગયા બજારમાં આવતા. એટલે જલારામ બાપાના રોવાડા ઊભા થઈ ગયા એકદમ કે ગુરુદેવ કોઈ સમાચાર આપ્યા વગર અચાનક આવ્યા એટલે નક્કી એના અંતિમ દિવસો આવી ગયા હોય. અને ખરેખર એમ જ બન્યું, એક રાત રોકાણા, સવારમાં ઉઠીને કે લાવ જલારામ શ્રીફળ. જલારામ બાપાએ શ્રીફળ આપ્યું એટલે આંગણામાં પરોઠી વાળીને બેસી ગયા અને ઓમનો નાદ કરીને દેહત્યાગ કરી દીધો. એટલે બાપાની સમાધિ વીરપુર અને આ નિશાનીઓ અહીંયા ફતેપુરની અંદર ભોજલધામમાં એમની પૂંજાઈ. એટલે જલારામ બાપા કે તમે મને કહો છો અન્નક્ષેત્ર શરૂ કરવાનું, હવે હું તો આખો દી મજૂરી કરું છું, સાંજે બે પાલી દાણા આવે, એક પાલી સાધુ સંતોને ગરીબ માણસોને જમાડું ને એક પાલી ઘરમાં રાખું, મારી પાસે કઈ કોઠા નથી ભર્યા અને અન્નક્ષેત્ર શરૂ કરવું એ કોઈ રેઢી વાત નથી. એટલે બાપા કે તું તારે શરૂ કરી દે, મારો આશીર્વાદ છે, જા તારી સાથે, અને તારા અન્નક્ષેત્રના રખોપો મારો રામ કરશે. અને એને ગુરુ ઉપર એટલી શ્રદ્ધા, એને શરૂ કરી દીધું. આજે બસો ને પાંચ વર્ષ થયા, એક ધારું અન્નક્ષેત્ર ચાલે છે. જગત પ્રખ્યાત એ અન્નક્ષેત્ર એ સદગુરુદેવ ભોજલરામ બાપાની એ આશીર્વાદથી શરૂ થયેલું, આજે બસો ને પાંચ વર્ષે એક ધારું સતત ચાલે છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજ અમે ફતેપુર ગામે ભોજલરામ ધામ, જે આજે જલારામ બાપા અને વાલમરામ બાપુ ને એના ગુરુ ગુરુ સ્થાન ઉપર અમે આવ્યા છીએ.
ગુરુ
ત્યાંના આપણે મહંત આપણે ભક્તિરામ બાપુ સાથે આપણે વાત કરીએ. તો ભક્તિરામ બાપુ, આપણે તમે આ જગ્યા ઉપર કેટલા સ્થાન ઉપર અત્યારે સંચાલન કરો છો?
જય ભોજલરામ. ભોજલરામ બાપાને આજે બસો ને ચાલીસ વર્ષ એના જન્મને થયો. વૈશાખ મહિનાની પૂનમ, એટલે આજે પૂનમ ગઈ વૈશાખ મહિનાની, ત્યારે બસો ને ચાલીસમી જન્મ જયંતિ હતી. એટલે આ સ્થાન ઉપર ભોજલરામ બાપા પચીસ વર્ષની ઉંમરે આવીને આશ્રમ બાંધ્યો.
ભોજલરામ બાપા એટલે મહાન યોગી, મહાન સંત અને સમાજ સુધારક સંત અને મહાન સંત કવિ. આવા એક મહાન અને જગત પ્રસિદ્ધ સંત જલારામ બાપા અને વાલમરામ બાપા જેવા એમના બે શિષ્યો આપ્યા આ જગતને. અને ભોજલરામ બાપા એટલે મહાન સમાજ સુધારક. આજથી બસો વર્ષ પહેલા જે અંધશ્રદ્ધા, કુરિવાજ, દમ, પાખંડ જે ચાલતું હતું સમાજની અંદર, એમાંથી લોકોને બહાર કાઢી અને ધર્મના રસ્તે વાળવા માટે એમણે કડક ભાષામાં જે ભજનો બનાવ્યા છે એને ચાબખા કહે. એટલે ગુજરાતી સાહિત્યમાં ચાબખા નામના પદો આપનાર પ્રથમ સંત કવિ. એટલે આવા મહાન સંતની આ જગ્યા છે. આજે આ બસો ને પચીસ વર્ષથી અહીંયા સેવા કાર્યો થઈ રહ્યા છે અને આજે મંદિરનું નિર્માણ બહુ લગભગ સત્તરથી અઢાર કરોડના ખર્ચે મંદિર તૈયાર થયું છે. આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ફેબ્રુઆરી મહિનાની ચોથી, પાંચમી અને છઠ્ઠી તારીખ ત્રણ દિવસ બહુ ભવ્યથી ભવ્ય ગુજરાત લેવલે અને બહારના દેશ વિદેશના પણ અમારા ભક્તો પધારશે અને બહુ મોટો ઉત્સવ, લાખો માણસો ત્રણ દિવસ લાભ લેશે. એટલે આ ઉત્સવમાં પણ આવજો. અને આ દિવાળીનો માહોલ છે, દિવાળી નજીક આવી છે. બે હજાર ને બ્યાસીની આ પ્રથમ દિવાળીની સર્વે અમારા ભક્તો અને ભોજલરામ બાપાને માનનાર સર્વે વર્ગને આ જગ્યા તરફથી અને મહંત તરીકે મારા તરફથી પણ સૌને શુભેચ્છા આપું છું.
બ્યાસી.
ભોજલરામ બાપા એમના દરેક કાર્યોની અંદર સહાયતા કરે અને એમના દરેક કામમાં એમને આશીર્વાદ મળતા રહે એવી શુભકામના સાથે જય ભોજલરામ.